શું કરે વિશ્વા?
આ ચોમાસું આવે ને એટલે સાફ સુફ કરીએ સગા.
ઠીક, ચોમાસું આવે એટલે સાફસૂફ કરો અગાસી.
હા.
હં, કચરો ભેગા કરતા હશે કે આ બધું ઉપર નાખ્યો હશે?
હા.
પ્લાસ્ટિક લાગે બધું.
હા, પ્લાસ્ટિક.
શું કામ સાફસૂફ કરો?
કેમ કે અમારી અગાસીમાં હે ને કામ થોડુંક કરવાની જરૂર છે.
એમ છે, તો તો કારીગર આવશે ને?
હા.
હં, તમારી અગાસીમાં સાફસૂફ કરવું એમ ને?
હમ.
હમ. અગાસીમાં મજા આવે, હવા આવે?
હા, રાતના રાતના અહીંયા હુવા માટે હે ને, રાતના પછી અહીંયા પવન બહુ આવે ને એટલે આ અગાસી અમે સાફ કરીએ, પછી કારીગર આવે એટલે અમે આ બધું સાફ કરીએ.
સાફસૂફ કરી નાખો, કારીગર આવવાના છે?
હા.
હે, તમારી અગાસી પર?
હમ.
અગાસીમાં તમે કોઈ દી ઉપર આવ્યા, ચડ્યા?
નહીં.
નહીં, કારણ કે પવન રાત્રે પાછો બેસી જાય તો મચ્છર કરડે ને એટલે.
હા, ને હવે તો ચોમાસું આવે એટલે મચ્છર તો ન આવે.
ચોમાસામાં જ મચ્છર બહુ આવે દીકા.
હે?
ચોમાસામાં જ મચ્છર વધારે આવે, ઉનાળામાં ઓછા હોય એમ. બરાબર છે.
ભલે આપણે ભલે આપણે વાતું કરીએ પણ ગોસ્વામી વિશ્વની ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઈબ કર. ગોસ્વામી વિશ્વાની ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
ચેનલનું નામ છે ગોસ્વામી વિશ્વા.
હા.
સરસ.
તમારી અમારી અગાસી બતાવું છું. હાલો, બતાવું છું. જો જો, કેટલી ખરાબ છે. અત્યારે અમે સાફસૂફ કરીએ, પછી કારીગર આવશે ને તો આ બધું લઈ લે ને એનું અમે કંઈક કરશું.
હા, એવું છે. એવું, અગાસી ઉપર શું કામ કરવાના?
આ પાણી પાણી ઉપરથી વરસાદનું પડે ને એટલે કેમિકલ લગાવવાનું.
કેમિકલ લગાડવાના છે અગાસીમાંથી, પાણી પડે છે.
હા, હવે કામ કરીને થોડીક મને ભૂખ લાગી ગઈ એટલે હું થોડોક દાડમ ખાઈ લઉં, એટલે વિડીયો પૂરો.
વાહ, દાડમ ખાવું છે?
હા.
કામ કરીને ભૂખ લાગ્યું?
હા.
શું કામ?
આ બધું હમણાંથી વાળ્યું, પછી આ બાચકામાં બધી વસ્તુ કાગળિયા ને એ બધું ભર્યું ને લાકડા લાકડી અહીંયા ઢગલો કર્યો.
હમ.
હાલો, હવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. જય માતાજી.
ગોસ્વામી વિશ્વા ચેનલનું નામ.
હા.
ભાઈ, એમની ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ગોસ્વામી વિશ્વા બાળકોની ચેનલ છે.